આ જો ભાઈ, આ તો ફૂલ પેકિંગ, હજુ યુઝ બી નથી થયું, નવે નવું એકદમ હે. પણ તેમ છતાં આપે આને ખોલીને જોશું, જોઈ તો ખરા કે અંદર શું હોય. બધા આની રાહ જોતા હતા ને આજ જમવા બેસી ગઈ હે. અમે તારી રાહ જોઈ કે સ્કૂલેથી આવશે પછી જમશું ને આ જો. અને આજે જે આપણી સેવ હતી એ આયરી સેવ, મતલબ કે મીઠી સેવ આવી હોય. જો, સૌથી પહેલાં તો આપણા gujarati લોકોએ આવી નૂડલ્સ બનાવી હતી. હા, આપણી થોડીક ઝીણી હે ને ચાઇનીઝના લોકોની હાકા નૂડલ્સ ને જે બી ટાઈપની નૂડલ્સ આવે થોડીક જાડી હોય, પણ આપણે ઇન્વેન્શન આપણે કરેલું નૂડલ્સ. આ જો નૂડલ્સ જેવી છે ને, બસ ફરક એટલો હોય કે આપણી ઝીણી હોય ને થોડીક ટુકડા હોય. ઓય, આ શું કરો રી તું? ખરાબ કરો રી નીચે પાથરીને. અંદર લઈ જા, અંદર લઈ જા.
ધોઈલું આંગળું. મમ્મી, ધોઈલું એને. અહીંયા.
ઓ, આજે બપોરના શું છે નહીં, બસ આ જ કામ કરશે, ખણશે, સંકેલશે, અંદર રાખશે. ની પોતે સોવે ની બીજાને સુવા દે. હે તો ભાઈ સાહેબ, ડિસેમ્બર મહિનો ચાલુ થઈ ગયો ને મોસ્ટ વેઇટેડ મહિનો હે, કેમ કે પુષ્પા 2 રિલીઝ થવાની આ 5 તારીખના અને આપણે એની રાહ જોતા હતા. આમ તો હું લિમિટેડ મૂવીઝ જોઉં, વધારે મૂવીઝ નથી જોતો, પણ આપણે લિસ્ટ બનાવી લ્યો કે આ મૂવીઝ આ યરના અંદર જોવાની. એમાં પુષ્પા 2નું નામ હતું, તો આપણે ગમે તેમ કરીને પુષ્પા 2 5 ડિસેમ્બરના જોવા જવાની, મતલબ શુક્રવાર આવેલો તો એ દિવસે જોવા જશું. પૈસા હોય નહીં હોય તો આપણે ઉધાર લઈને પણ એ મૂવી જોવા જવાની હે. અને એ મૂવી માટે મેં મારો એક પ્લાન બી કેન્સલ કરેલો, કેન્સલ નથી કર્યો, થોડોક ડિલે કર્યો હોય, પણ એ પછી કહેશું આપે જ્યારે સમય આવશે ત્યારે. અને હું અહીંયા કને આવીને મારો જસ્ટ વીડિયો રેકોર્ડ કરતો હતો અને પછી ખબર પડી કે આપણા માઇકની જે પિન એ ફરી પાછી ખરાબ થઈ ગઈ ને એટલો ગુસ્સો આવે સાચે. તમે એકદમ પ્લાનિંગથી રેકોર્ડ કરો ને પછી જ્યારે ચેક કરો ત્યારે ખબર પડે કે વોઇસ તો આવ્યો જ નથી. તો હવે ફરી પાછી આ પિન લેવા જવી પડશે અને આને કંઈક કેટલા 2-2.5 મહિના ત્યાં લીધી હતી, ફરી પાછી ચેન્જ કરવી પડશે. અને આ ચાઇનાના પ્રોડક્ટ એટલે વધારે ચાલતા બી નથી, મહિના 2 મહિનામાં બદલાવી પડે રહી. આજે ફરી પાછી દાદી પોતરીએ રમત ચાલુ કરી એની દડાવાળી અને એક બોલ બનાવ્યો હોય. આ જુઓ, આવો કંઈક તો બોલ બનાવ્યો હોય અને બંને રમેરા આવે.
રીંગણું રીંગણું.
અને ડિફેન્સ માટે જો એને ઓસીકું લીધું હોય. ઓય, આમ ના હાલે, મા પાસે કાંઈ નથી જો. ઓય, તો તને બી નહીં રાખવાનું.
છૂટી ગયું.
એ રહેશે એવું લુગડું નથી ચટારું.
અને કહીશ આજ રાતના જમવામાં છે ખીચડી અને પાપડ, અને એક પાપડની તૈયારી ચાલુ હોય. અને કયા પાપડ કહેવાય? ખીચિયા પાપડ. અને બીજા આવે એ, અરે એવું જે આવે ને પેકિંગમાં, હે અડદના લિજ્જત પાપડ, પણ આ સારા રહે ઓના કરતાં, આ મજા આવે. અને આ પાપડથી એક વાત છે કે એક દરરોજ બપોરે ને એક માણસ આવતો વેચવા માટે, એનો ટાઈમ કંઈક 1થી 3 ના વચ્ચે જ હોય. માણસો શું હોય એટલે એ બાઇક લઈને આવતો, બાઇક તો નથી સાહેબ, લુના હતી એના. હજુ આવે એ હજુ આવે એમ જ બોલે, હા ખીચિયા પાપડ એમ કરીને. એક એ આવતો ને બીજા એક ચાદરું ગમચા ગાલીચા ઓછાડવાળા આવતા. એ બેનું ટાઈમિંગ એ જ હોય કે 1:30થી 2 વાગ્યાના વચ્ચે આવે, બધા સુઈ જાય પછી. એટલે આ ખીચિયા પાપડ યાદ છે. આપણા તો ચલો ઘરે બનાવેલા હે.
વાહ જી વાહ, ગરમ ગરમ એકદમ. તેલ ગરમ થઈ ગયું, જો થોડી વારમાં તો બની જાય, બસ નાખી દે ભેગું તો થઈ ગયું. તો જો યુટ્યુબે ને એક મસ્ત ફીચર લોન્ચ કર્યું, એની અંદર શું હોય કે જેટલા બી લોકો મારા વિડીયોઝની અંદર રેગ્યુલરલી કમેન્ટ કરે તો એના નામની પાછળ એક આઇકન આવેલું, જેની અંદર કમેન્ટ બોક્સ દોરેલો હોય ને એના ઉપર એક નાનું એવું હાર્ટ હોય. હવે એ તમારી સાઈડ દેખાડું કે નહીં એ તો ખબર નહીં, પણ મારી સાઈડ મને સ્ટુડિયોની અંદર દેખાડું, જેની અંદર અત્યારે 4થી 5 નામ છે, જેની અંદર મીનાબેન રામાણી, હેમલતાબેન કેસરાણી, ભૂમિ પટેલ જે મારી બેન છે, તો આને રેગ્યુલરલી કમેન્ટ હોય તો એ લોકોના નામની પાછળ એક આઇકન હવે આવી ગયું હોય. અને બાકી જે બે છે રોશન પટેલ ને પીયુ પટેલ, એ લોકોનું કંઈક તો સબસ્ક્રિપ્શન જે છે એ પબ્લિકલી એટલે એનું આઇકન કંઈક ચેન્જ છે. બાકી કમેન્ટ માટે આ એક સ્પેસિફિક આઇકન આપેલું હોય. અને મીનાબેન રામાણી 100+ કમેન્ટ કરી છે લાસ્ટ વીક, તો પછી એટલા માટે વીકલી સ્પોટલાઇટના અંદર અહીંયા કને નીચે આવે દેખાડું તો એ જલ્દી હાઇલાઇટ થઈ જશે. હવે જેટલા બી આ લોકો અગર કમેન્ટ કરે તો મને એ જલ્દી ઉપર દેખાશે, એવું તો કંઈક યુટ્યુબનું ફીચર્સ આવ્યું હોય ને, કમાલનું ફીચર છે. અને તમારા બધાનો ખૂબ ખૂબ આભાર જે લોકો રેગ્યુલરલી કમેન્ટ કરેલા. અને હજુ એક ઓપ્શન્સ આવી જાય ને કે જે બી રેવન્યુ મને જનરેટ થાય એમાંથી અમુક પર્સન્ટ જે લોકો કમેન્ટ કરેલા રેગ્યુલર એ લોકોના ટ્રાન્સફર થઈ જાય તો કેવી મજા આવે. તો જો તમે આ વિડીયોઝની નીચે કેટલી બધી કમેન્ટ આવવાનું ચાલુ થઈ જાય. તો જો તમને આ જે બોક્સીસ દેખાડે ને આ બધા 90sના જમાનાના છે ને આની અંદર સ્પેર પાર્ટ છે. શું હોય કે 90sના જમાનામાં હતા સ્કૂટર્સ, તમને ખબર હશે વેસ્પા હે, પછી બજાજ ચેતક હે, તમારા ઘરે બી હશે. તો હવે એ સમયમાં આપણું પોતાનું ગેરેજ હતું ને આ બોક્સીસના અંદર જે સ્પેર પાર્ટ ને આવા તો ઘણા બધા બોક્સીસ હતા, જેમાંથી અડધા તો સ્ક્રેપમાં હાલ્યા ગયા ઓલરેડી, ને હવે બસ આ બે ચાર બચ્યા એની અંદર હવે થોડા ઘણા સ્પેર પાર્ટ. આપણે તો ભલે એટલું નોલેજ નથી, કેમ કે આપણા જન્મ થયો ને આપણે થોડાક જાણ, જેને કહેવાય ને કે થોડાક શું કહેવાય જાણકાર બને ત્યાં સુધીમાં તો ગેરેજ બંધ થઈ ગયું અને એક દુકાન બી હતી એ બી બંધ થઈ ગઈ. તો પછી હવે આ જે બોક્સ છે એને બી આપણે ધીરે ધીરે કરીને સ્ક્રેપમાં રવાના કરી રહ્યા. અને હાલ આપણે જોઈએ કે આ બોક્સીસના અંદર કેવા સ્પેર પાર્ટ્સ નીકળેલા. તો જો કંઈક બે ચાર બોક્સીસ છે, હવે આને આપણે ઓપન કરીને જોઈએ કે અંદરથી કયા સ્પેર પાર્ટ નીકળેલા. So let me open this. પણ આ બોક્સ બહુ હેવી હોય, આટલું બી એમ થાય કે કેટલું બધું અંદર વજન હશે. તો અંદર શું હોય જોઈ. ઓહો હો, આ તો સ્પ્રિંગ છે. જો સ્કૂટરનું સ્ટેન્ડ હતું ને શાયદ તો એની સ્પ્રિંગ છે, ખબર નથી આપને. અને ઘણા બધા હજુ આ તો આવું કંઈક તો ગેર બોક્સમાં લાગે ને એવું કંઈક તો હશે. અને આ જો ભાઈ, આ તો ફૂલ પેકિંગ હજુ યુઝ બી નથી થયું, નવે નવું એકદમ હે. પણ તેમ છતાં આપે આને ખોલીને જોશું, કેમ કે હવે તો આ કાંઈ કામનું નથી, પણ જોઈ તો ખરા કે અંદર શું હોય. તો આના અંદરથી કંઈક આવું નીકળેલું, મને લાગે ફિલ્ટર જેવું હોય, કેમ કે આની અંદર જો, ઓહો હો, આ તો રિઝર્વ ટેન્કનું શાયદ તો ઓપ્શન છે, પેટ્રોલ માટે આવે ને જે. જો અહીંયા કને ફિલ્ટર જાળી લાગેલી છે, એકદમ નવું હે ભાઈ, હે ને. જો તમારા ઘર સ્કૂટર હોય ને આની જરૂર હોય તો કહેજો, આપે આપી દેશું, નહીં તો પછી આ સ્ક્રેપમાં જ જશે, ભલે ને નવું હોય પણ તેમ છતાંય. અને આ બીજું બોક્સ છે, આનું નામ છે હબ પિન, જો for Bajaj 23 watt, W stands for what I don't know. એને શું લખ્યું છે, સતકર્તર ઓટો સેન્ટર. આની અંદર બી આ બી નવું છે, યુઝ નથી થયેલું એકદમ.
તો આ જો આ ને ટેબ્લેટ જેવા ને એની અંદર પેકિંગમાં બ્રાસના નાના નાના પાર્ટ છે, શેના માટે યુઝ થાય તો ખબર નહીં, બટ ઠીક હે, પેકિંગ બહુ મસ્ત છે. તો આ જો આ એકદમ યુનિક હે ને નટ બોલ્ટ જેવું હોય, નટ બોલ્ટ તો ના કહેવાય, પાર્ટ છે, કેમ કે આગળથી જો આ ગેર જેવું હોય ને પાછળથી કંઈક તો આવું હોય. આ બધા પાર્ટ્સના નામ કાકાને ખબર છે, આપણે ખબર નથી ને. અગર જો એ દુકાન અમારી બંધ ના થઈ હોત ને હજી સુધી કન્ટિન્યુ હોત તો શાયદ આપણે હીરો અથવા હોન્ડામાં સ્વિચ થઈ ગયા હોત ને આજે પાર્ટ્સ રનિંગ હોત, જે બી બાઇક્સના પાર્ટ્સ આવેલા એ આપણે આપણી દુકાનના અંદર વેચતા હોત. પણ તમે જુઓ કે એ સમયમાં કાકા અને પપ્પા લોકો દુકાનની અંદર ટાયર ટ્યુબ વેચતા હતા ને હવે એમનો દીકરો યુટ્યુબ ઉપર છે, તો આપણે ટ્યુબ મૂકવાનું નથી, ટાયર ટ્યુબ આપણે ગમે તેમ કરીને પકડી રાખવાનું હોય ને આ આપણી જેને કહેવાય ને વારસાઈ બિઝનેસ છે. બસ ફરક એટલો હોય કે હવે આપણે ઓફલાઈનમાંથી ઓનલાઈન આવી ગયા. અને ચલો ગેરેજની વાત આવી તો એક તમને ઇન્સિડન્ટ કહું, ખતરનાક ઇન્સિડન્ટ, જેને કહેવાય ને કે ગેરેજમાં કામ ચાલુ હતું અને ત્યારે મારી ઉંમર કંઈક સમજી લો ને કે 6-7 વર્ષની હશે ને કાકા મને લઈ ગયા હતા ને ટેબલ ઉપર રાખ્યું હતું. તો તમને ખબર હશે કે લાગ્યું આવે જે વાયર સોલ્ડરિંગ કરે, ઠીક હે. હવે એ લાગ્યું ગરમ ગરમ રાખ્યો હતો ને કાકા મને ટેબલ ઉપર રાખીને ગયા હતા, મને કીધું તું આને તું છબજે નહીં, પણ તેમ છતાંય શું થયું કે આપણું ધ્યાન ગયું ને આપણે એ લાગ્યાને પકડી લીધો. હવે એ સમયે જે મારા હાથની હાલત હતી ને મારા કાકાની જે હાલત હતી ને બહુ ખતરનાક થઈ ગઈ હતી. હાથમાં જોવો તો બધે ફોડલા ફોડલા થઈ ગયા હતા. અને જે હું રોયો એ સમય ભલે મને તો યાદ નથી, પણ જે કાકાને મને એક્સપ્લેન કર્યું રહીને કે એ હજુ ઇન્સિડન્સ અમને યાદ આવી જાય, ક્યારેક અમે બેઠા ને બધા તો એ વાત નીકળે ને આ ગેરેજની વાત આવી તો એટલા માટે એ વાત આજે મેં તમારી સાથે એ શેર કરી કે એક એવું ઇન્સિડન્સ થઈ ગયું હતું જે બહુ ખતરનાક હતું. હવે લાગ્યું કેટલો ગરમ હોય તમને બી ખબર હશે ને, એ જસ્ટ સમજી લો કે સોલ્ડરિંગ કરીને રાખ્યો જ તો ને આપણે એને આમ પકડી લીધો હતો મુઠ્ઠીમાં. અને આજે ઘણા દિવસો થઈ ગયા કે મેં ઇન્સ્ટાગ્રામમાં કોઈ વ્લોગ પોસ્ટ નથી કર્યો, તો હવે મને વિચારે કે ત્યાં બી આપે એક બે વ્લોગ પોસ્ટ કરી, પણ પ્રોબ્લેમ એક રહેશે કે આપણે જે માઇક છે એની પિન ખરાબ થઈ ગઈ છે. તો હવે મારા ફોનમાં તો 3.5 mm જેક નથી કે જે માઇકને સપોર્ટ કરે, બાકી કાકીનો ફોન છે કે એની અંદર 3.5 mm જેક છે, તો આપણે શું કરશું, શૂટિંગ મારા ફોનમાં કરશું, બાકી એડિટિંગ કે જે વોઇસ ઓવર એ બધું કાકીના ફોનમાં આપણે કરશું. અને હાલ તમને જે અવાજ આવે રો બેકગ્રાઉન્ડમાં એ સંચાનો અવાજ છે, સિલાઈ ચાલુ હોય એટલા માટે. સો ઠીક છે, આજના વ્લોગમાં આપણે આટલું જ રાખશું. ફરી મળીશું આવતીકાલે નવા વ્લોગ સાથે, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. Tata, bye bye and take care. ને કાકીને ઘણો બધો ઓર્ડર મળી ગયો હોય આજે. જો ચેક મળશે કે પછી પેમેન્ટ કેમ મળશે? સુટકેસ ભરીને આવડો મોટો ઓર્ડર હે બધાને આજે હે અહીંયા કને સિલાઈ કરવાની હે, કામ ચાલુ હોય જોરો શોરોમાં. એડવાન્સમાં તો મળી જ ગયું હવે ખપે ને,
ન મળે ને માલ દેસું દઈ થશે ને.
તો એને એડવાન્સ થોડી કહેવાય કાંઈ. તો હું ક્યાંક જમીન જોઈ રાખું તો સારી એવી વિરાણીમાં, ઠીક હે, આ ખતમ થાય તો પછી આપણે એ લઈ લેશું.